અલા સંજલા, કેમ તું મૂંઝવણમાં હોય એવું લાગે છે?
ભાઈ, પોલીસના આરઆર આવી ગયા હે, તૈયારી કરું હું, પણ કોચિંગ સેન્ટર મળી જાય ને તો સોનામાં સુગંધ મળી ગઈ.
તો રાજકોટમાં કેટલાય કોચિંગ સેન્ટર છે, વયો જા ગમે અહીંયા.
પણ જવાબદારી કોઈ નથી લેતું ભાઈ.
તો રાજકોટમાં આઈડેરનું નામ તે નથી સાંભળ્યું?
ના ભાઈ.
I Dare એક એવું ઇન્સ્ટિટ્યૂટ છે જે તમારી જવાબદારી લે છે. જો નોકરી મળે તો જ ફી દેવાની.
એવું છે ભાઈ?
હાલ હાલ, તને એની પૂરી માહિતી આપું, હાલ પેક કર ફટાફટ.
હાલ.
તો મિત્રો, હું વાત કરી રહ્યો છું I Dare એકેડમીની, જે છેલ્લા દસ વર્ષથી સો ટકા રિઝલ્ટ આપતી સંસ્થા છે. અને સૌથી અગત્યની વાત એ છે કે આ સંસ્થા સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપે છે કે જો રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા. મિત્રો, આયોજન, ટાઈમ ટેબલ, એક્સપર્ટ ફેકલ્ટી, સચોટ મટીરિયલ અને સખત મહેનત, આ બધું તો અહીંયા છે જ. પરંતુ સાયકોલોજી એવું કહે છે કે જ્યાં સુધી સ્ટુડન્ટ પર પ્રોપર દેખરેખ અને પ્રેશર ન બનાવવામાં આવે ત્યાં સુધી આપણને રિઝલ્ટ મળી શકતું નથી. I Dare એકેડમી સતત સાત કલાક મહેનત કરાવે છે, જેમાં ગ્રાઉન્ડથી લઈને ખાખીના પેપર સુધી. તો રાહ શેની જુઓ છો? અબ કી બાર ખાખી પાર.